હાલો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. એવી પ્રેક્ટિસ કાઠિયાવાડી ગુજુ અંદાજમાં, આના જેવો વિડીયો તમે ક્યાંય જોયો હશે નહીં. આ વિડીયો અને આ ચેનલ તમારી જિંદગી બદલી નાખશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એવા ખૂબ અગત્યના દરરોજ બોલાતા, આખો દિવસ બોલાતા પચીસ જેટલા ક્રિયાપદ હું લઈ આવ્યો છું. એના V one, V two, V three, V four અને વી ફાઈવ આપણે જાતે જ લખવાના છે. તમે જો આવી પ્રેક્ટિસ હું પણ કરતો. અંગ્રેજી બોલવા માટે ક્રિયાપદ ખાસ અગત્યના છે. અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટે ક્રિયાપદ આવડવા જરૂરી છે અને પચીસ ક્રિયાપદ એટલે તમારી જિંદગી બદલી નાખશે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો તમે જુઓ, સંપૂર્ણ ગ્રામરમાં આટલું અગત્યનું છે, બરોબર? વી વન એટલે મૂળ ક્રિયાપદ, વી ટુ એટલે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ, વી થ્રી એટલે ભૂતકૃદંત, વી ફોર એટલે વર્તમાન કૃદંત અથવા જેરંડ. આઈએનજીના કોઈ આઈએનજી વાળા ક્રિયાપદના આઈએનજી ના જે રૂપ હોય છે એ બધા વી ફોરમાં આવે અને વી ફાઈવ એટલે એસ એસ. મૂળ ક્રિયાપદ ખૂબ અગત્યના છે. સાદો વર્તમાન કાળ આઈ વી યુ ધેમાં મૂળ ક્રિયાપદ આવે છે. મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે છે. વોન્ટવાળા વાક્યમાં એટલે કે ઈચ્છાવાળા વાક્યમાં વોન્ટનું રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે. મજબૂરીવાળા વાક્યમાં આ આવે છે. ઈચ્છાવાળા વાક્યમાં વી વન આવે. કોઈ પણ મોડલ્સમાં દરેક મોડલ્સ પછી મૂળ ક્રિયાપદ આવે. તમે જોવો તો ખરા, સાદા ભૂતકાળમાં ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. વી થ્રી કેમાં આવે? પૂર્ણ કાળમાં, પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યમાં વી થ્રી આવે. આઈએનજી ચાલુ કાળમાં આવે. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યમાં આઈએનજી આવે. વી ટુ વી થ્રી અગત્યના છે. કોઈ પણ ક્રિયાપદની પાછળ આઈએનજી આવે, ખાલી ફક્ત બે જ નિયમ છે અને એસ એસ પણ આવડી જાય. વી ફોર વી ફાઈવ બધાને આવડતું હોય, એકદમ સહેલું છે. અને વી ફાઈવ એટલે એસ એસ. ચાલો જુઓ તમે, ગુજરાતીનું અંગ્રેજી, અંગ્રેજીનું ગુજરાતી. સ્પીક એટલે બોલવું, સ્પીક એટલે બોલવું. સ્પીકનું ભૂતકાળનું રૂપ સ્પોક, બોલ્યો, સ્પોકન, બોલી લીધું. હવે આઈએનજી સ્પીકિંગ, વાંહે આઈએનજી સ્પીકિંગ, બોલી રહ્યો અને સ્પીક્સ, વાંહે ખાલી એસ, બોલે છે. Speak, spoke, spoken, speaking, speaks. બોલવું, બોલ્યો, બોલી લીધું, બોલી રહ્યો, બોલે છે. ગો એટલે જવું, ગોનું ભૂતકાળનું રૂપ વેન્ટ, ભૂતકૃદંત ગોન, ગોઈંગ એટલે જઈ રહ્યો. અને યાદ કરો, ગોમાં શું આવે? વાહે ઓ છે તો ઈએસ આવશે, ગોઝ, જાય છે. કમ એટલે આવવું, કમનું ભૂતકાળનું રૂપ કેમ, આવ્યો. વળી વી થ્રી કમ. જો કમ, કેમ, કમ, આવી ગયો. ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય. રાઇટ છે, ડ્રાઈવ છે, મેક છે, કમ છે. ક્રિયાપદને અંતે ઈ હોય તો ઈ નીકળી જાય, આઈએનજી, કમિંગ, આવી રહ્યો. અને ક્રિયાપદને અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે, કમ્સ, આવે છે. હું અંગ્રેજી બોલું છું, I speak English. હું અંગ્રેજી બોલ્યો, I spoke English. મેં અંગ્રેજી બોલી લીધું છે, I have spoken English. હું અંગ્રેજી બોલી રહ્યો છું, I am speaking English. તે અંગ્રેજી બોલે છે, He speaks English. તમે અંગ્રેજી બોલી શકો છો, મોડલ્સમાં ઈ જ આવે, You can speak English. બરોબર? ખાસ અગત્યના છે. kriyapad છે ને અંગ્રેજીનો પાયો છે. રાઇટ એટલે લખવું, ભૂતકાળનું રૂપ રોટ, લખ્યું, રિટન, લખી લીધું, રાઇટિંગ, લખી રહ્યો, રાઇટ્સ, લખે છે. મેક એટલે બનાવવું, મેડ, બનાવ્યું, વરી મેડ, બનાવી લીધું, મેકિંગ, બનાવી રહ્યો, મેક્સ, બનાવે છે. પ્લે એટલે રમવું, પ્લેનું ભૂતકાળનું રૂપ પ્લેડ. જે ક્રિયાપદના ભૂતકાળના રૂપમાં ઈડી આવતું હોય એ પોતે જ વી થ્રી હોય. Talk, talked, talked, wash, washed, washed. બરાબર? Play, played, played. Played એટલે રમ્યો, પ્લેડ, રમી લીધું, પ્લેઇંગ, રમી રહ્યો, પ્લેઝ, રમે છે. ડ્રાઈવ એટલે ચલાવવું, ડ્રોવ, મેં ગાડી ચલાવી, I drove a car. Driven, ચલાવી લીધી, ડ્રાઇવિંગ, ચલાવી રહ્યો, ડ્રાઇવ્સ, ચલાવે છે. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ નહીં હોય. આખા ગુજરાતમાં ફેલાવી દો. સિંગ એટલે ગાવું, સેંગ, ગાયું, સંગ, ગાઈ લીધું, સિંગિંગ, ગાઈ રહ્યો, સિંગ્સ, ગાય છે. લર્ન એટલે શીખવું, લર્ન્ડ, શીખ્યો, વી થ્રી પણ એમ, લર્ન્ડ, શીખી લીધું, લર્નિંગ, શીખી રહ્યો, લર્ન્સ, શીખે છે. ટીચ એટલે ટીચ એટલે શીખડાવવું. ટીચનું ભૂતકાળનું રૂપ ટોટ, શીખડાવ્યું, ટોટ, શીખડાવી દીધું. ટીચની વાંહે આઈએનજી, ટીચિંગ, શીખડાવી રહ્યો. અને ટીચીસ, જો વાંહે ઈએસ આવશે, ટીચીસ, શીખડાવે છે. સીટ એટલે બેસવું, સીટ, સેટ, સેટ. ચાલો નિયમ, આઈએનજી નો નિયમ, ક્રિયાપદને અંતે વ્યંજન અને એની આગળ સ્વર હોય તો વ્યંજન બે ઉડાવી આઈએનજી, સિટિંગ અને સીટ્સ, સીટ્સ.
સીટ્સ. સ્લીપ એટલે સૂવું, slept. Sleep, slept, slept. Sleeping સૂઈ રહ્યો અને સ્લીપ્સ અને સ્લીપ્સ સૂવે છે. ચાલો, V one, V two, V three, V four, V five અગત્યના છે. ચાલો, બાય ખરીદવું. બાય એટલે ખરીદવું, કોલ એટલે બોલાવવું, સેન્ડ એટલે મોકલવું, ટોક એટલે વાત કરવી, વોચ એટલે જોવું, કૂક એટલે રાંધવું, રન એટલે દોડવું, ગેધર એટલે ભેગા થવું, હેલ્પ એટલે મદદ કરવી, લાફ એટલે હસવું, ક્રાય એટલે રડવું, વોન્ડર એટલે રખડવું, વર્ક એટલે કામ કરવું, થિંક એટલે વિચારવું. બાય એટલે ખરીદવું. બાય, બોટ ખરીદ્યું, બોટ ખરીદી લીધું, બાઇંગ ખરીદી રહ્યો અને બાઈસ ખરીદે છે. કોલ એટલે બોલાવવું, કોલ્ડ બોલાવ્યો, કોલ્ડ બોલાવી લીધો, કોલિંગ બોલાવી રહ્યો, કોલ્સ બોલાવે છે. સેન્ડ એટલે મોકલવું, સેન્ટ મોકલ્યું, સેન્ટ મોકલી દીધું, સેન્ડિંગ મોકલી રહ્યો, સેન્ડ્સ મોકલે છે. ટોક એટલે વાત કરવી, ટોકડ વાત કરી, ટોકડ વાત કરી લીધી, ટોકિંગ વાત કરી રહ્યો, ટોક્સ વાત કરે છે. વોચ એટલે જોવું, વોચ જોયું, વોચડ જોઈ લીધું. જો મેં મૂવી જોયું હતું, મેં મૂવી જોયું હતું અથવા મેં મૂવી જોયું, I watched a movie. મેં મેં મૂવી જોઈ લીધું હતું, I had watched a movie. Watching જોઈ રહ્યો, આમાં ઈએસ આવશે, વોચિસ જોવે છે. કુક એટલે રાંધવું, કુકડ રાંધ્યું, કુકડ રાંધી લીધું, કુકિંગ રાંધી રહ્યો, કુક્સ રાંધે છે. રન એટલે દોડવું, રન, રેન, વરી રન. જો ડબલ એન આવશે, નિયમ છે ક્રિયાપદને અંતે વ્યંજન અને એની આગળ સ્વર હોય તો વ્યંજન બેવડાવી, રનિંગ અને રન્સ. ગેધર એટલે ભેગા થવું, ગેધર્ડ ઈડી આવ્યું તો એ પોતે જ વી થ્રી હશે. આઈએનજીમાં ગેધરિંગ અને એસઈએસમાં ગેધર્સ.
હેલ્પ મદદ કરવી, હેલ્પડ મદદ કરી, મદદ કરી લીધી, બેમાં ઈડી, મદદ કરી રહ્યો, મદદ કરે છે. લાફ એટલે હસવું, હસ્યો, આમાં પણ ઈડી આવશે, હસી લીધું, હસી રહ્યો અને હસે છે. ક્રાય રડવું, ક્રાઇડ, ક્રાઇડ, ક્રાઇંગ રડી રહ્યો અને ક્રાઇઝ, વાયનો આઈ કરી ઈએસ, ક્રાઇઝ રડે છે. વોન્ડર એટલે રખડવું, વોન્ડર્ડ, આમાં પણ ઈડી, તો આમાં પણ ઈડી. હવે આઈએનજી, વોન્ડરિંગ અને અહીંયા ખાલી એસ. વર્ક એટલે કામ કરવું, વર્કડ કામ કર્યું, વર્કડ કામ કરી લીધું, વર્કિંગ કામ કરી રહ્યો, વર્ક્સ કામ કરે છે. આવી પ્રેક્ટિસ તમે ક્યાંય જોઈ હશે નહીં. ચાલો, હું તમને લાસ્ટમાં આપીશ, તમે પણ નીચે V one V two V three V four V five લખી નાખજો કોમેન્ટમાં. થિંક એટલે વિચારવું, ટેલ એટલે કહેવું. થિંક એટલે વિચારવું, થોટ વિચાર્યું, અહીંયા પણ થોટ આવશે, વિચારી લીધું. આઈએનજીમાં થિંકિંગ વિચારી રહ્યો, થિંક્સ વિચારે છે. ટેલ કહેવું, ટોલ્ડ કહ્યું, ટોલ્ડ કહી દીધું, ટેલિંગ કહી રહ્યો અને ટેલ્સ કહે છે. ખૂબ અગત્યના છે V one, V two, V three, V four અને વી ફાઈવ. આમાં બધામાં શું આવતું હોય? એસ, ઈએસ. આમાં બધા આઈએનજી. વી ટુ અને વી થ્રી ખાસ અગત્યના છે, બરાબર? લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો વોટ્સઅપમાં, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. આ વીડિયો તમારા માટે તનતોડ મહેનત કરીને બનાવેલો છે. પ્લીઝ, બસ માત્ર ને માત્ર બસો લાઇકનો ટાર્ગેટ છે. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. ચાલો, ડ્રિંક, મેક, અને સ્ટે. ડ્રિંક, મેક અને સ્ટે, આ ત્રણ ક્રિયાપદના તમે વી વન, વી ટુ અને sorry V one, V two, V three, V four અને વી ફાઈવ તમે નીચે કોમેન્ટ કરી નાખજો. ચાલો, મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાળીડાઓ, વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.